મહેનત તો પડે. જો હવાથી માંડી છે રાતના દોઢ બે વાગે આમ ખાધા પીધા વિના.
છો
મારી જ બનાવટ છે, ત્યાર નથી બધું હું મારી હાથે મહેનત કરીને બનાવું.
બધી.
આ અઢી કિલાનો અઢી કિલા ખાંડનો બને. પેલા સ્ટાર્ટિંગમાં તો રૂપિયાના ને રૂપિયાના પાંચ પાંચ ગોલા વેચતા ને છોકરા માટે જ મારી મહેનત કરું છું. છોકરાના ભણાવવા આની ઉપર મેં કીધું પૈસા બાળા બીતો નહીં, તારા પૈસા જો તો હું ગમે કાળી મજૂરી કરીને ગમે ત્યાંથી કરીને તેના પૈસા મોકલી, બાકી તું ભણવામાં અને હોશિયાર હતા એના માટે જ હું મહેનત કરું છું. મારે કાંઈ રીતે જવાનું, બધું આવીને પડ્યું રહેવાનું હોય.
તો ભાઈ કેવાય ને અત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે અને ભાઈ રાતે અત્યારે લોકોને શું જોઈએ ખબર? ગોલા. તો ભાઈ અમે રાજકોટમાં એ બધી જગ્યાએ ગોલા ખાધા છે કે ભાઈ જેની જગ્યા ફેમસ છે, પણ આજે અમે કેવી જગ્યાએ આવી ગયા છીએ કે જેની ભાઈ કહેવાય ને જગ્યા ફેમસ ભલે નથી પણ ગોલા કહેવાય ને એક નંબર છે. અત્યારે મને છે ને તમારો એક સસ્તામાં સસ્તો ગોલો બનાવી દો, પછી એક મોંઘા મોંઘો ગોલો બનાવી દો. સસ્તામાં સસ્તો કયો?
સસ્તા સસ્તો ત્રીસ રૂપિયા સાદો, હાવ સાદો હરીવાળો.
હરીવારો. અને મોંઘો?
અને મોંઘા મોંઘા દોઢસો કટોરોમાં એંસી રૂપિયા, દોઢસો રૂપિયા અને સાઠ રૂપિયા, ત્રણ આઈટમ છે.
હમ અને સરી સરીવાળામાં કઈ વેરાયટી?
હરિવારમાં એક ત્રીસી વાળો અને એક પચાસ વાળો. પચાસ વાળામાં ચોકબાર આવે, કેડબરી આવે અને ચોકલેટ આવે, ત્રણ આઈટમ આપણે. અને બાકીના બધા ચાલીસ રૂપિયામાં કાચી કેરી આવે, કાલા ખટ્ટા આવે, એ બધી પાઇનેપલ, એ બધી ચાલીસ રૂપિયા. ગુલાબના ઓરેન્જ જે આવે એ ત્રીસ રૂપિયાનો સાદો ગોળો, હાવ સાદો સિમ્પલ. અમારી પાસે ને બરફનો ગોળો છે અને ગુલાબનું શરબત છે, સુપર ગુલાબનું શરબત. હવે એની માટે થોડોક મસાલો છાંટીએ.
મસાલો કેમ? નવી જ જોવા મળ્યો મસાલો.
મસાલો નાખ્યા પછી માથે નાખી ચોપડા ભૂકો નાખી સ્વાદ પૂરતો. એ નાખ્યા પછી અમે મલાઈ કાઢી છે. અમારો ત્રીસ વાળો ગોળો છે, કોઈ બી ખાય એટલે ખુશ થઈ જાય.
તો ભાઈ આપણો ત્રીસ વાળો ગોલો આવી ગયો છે અને આમાં મસાલો શું કામ નાખ્યો એનું કઈ કારણ? કેમ કે મેં ક્યારે ગોલામાં મસાલો
સ્વાદ આવે, મીઠાઈ ભાગ દે ને, મીઠાઈનો મોરો દે ને સ્વાદ આવશે. તમે ખાઈ જો ને વસ્તુ, મસાલો નાખવાથી સ્વાદ આખો ફરી જાય છે.
એક ગુલાબ એક ગુલાબનો રસ અને એક ઓલું મલાઈ અને એક મસાલો, ત્રણ વસ્તુ.
મલાઈ અને મસાલો, આ ત્રણ વસ્તુ આવે.
તો ભાઈ તમે લોકો જોઈ લો, આમાં ગોલો આવી ગયો છે મારો મસ્ત વાટકામાં કહેવાય ને આમ ગોલા રંગબેરંગી. ચાલો આને ટ્રાય કરીએ.
જોરદાર હો. આમ તમે સ્વાદ લેશો ને તો તમને મસાલાનો ટેસ્ટ આવશે. તમે આમ ખાઓ આમ જોરદારનો જો ને ખાટું મીઠું મસ્ત, એવું મસ્ત લાગશે ને વાત પૂછોમાં કાંઈ ઘટે નહીં કાકા, જોરદાર. તો પહેલા તો શું નામ તમારું?
પેલું આમ નામ બાલાભાઈ છે, બાલાભાઈ ગોલાવાળા.
હમ
હું પચાસ પંચાવન વર્ષ થઈ ગયા ગોલા ચાલુ મારે.
તમારી ઉંમર કેટલી છે?
મારે અડસઠ.
પચાસ પંચાવન વર્ષથી તમે ગોલા વેચો છો. એટલે આ પેઢી દર પેઢી ધંધો છે કે પછી તમે શરૂઆત કરેલી છે?
ના, મેં શરૂઆત કર્યો, પેઢી તો પેઢી નથી, શરૂઆત મારી પહેલી જ છે.
રાજકોટમાં તમે કેટલા વર્ષથી ગોલા વેચો છો?
રાજકોટમાં પાંચ છ વર્ષ થઈ ગયા મને.
અને રાજકોટ પહેલા તમે ક્યારે ગોલા વેચતા?
ગોંડલ વેચતો ને, ગોંડલ મારું જૂનું.
ગોંડલ વેચતા, મતલબ તમારું વતન એમ.
હા, ગોંડલ મેં ચાલીસ પિસ્તાલીસ વર્ષ હતી, ચાલીસ વર્ષ પાકા મારા ગોંડલ. મહેનત તો પડે, જો હવાથી માંડી છે રાતના દોઢ બે વાગે આમ ખાધા પીધા વિના.
જયમાં વગરના.
બપોરે સાંજે એક જ ટાઈમ જમવાનું હોય. સાડા બાર એક વાગે જો ટિફિન આવી ગયું હોય દસ વાગે, એ સાડા બાર એક વાગે જમવા બે, ત્યાં સુધી જમવાનું નહીં.
આ કલર તમે ક્યાં ક્યાં વાપરો છો? ઘરે બનાવો છો કે પછી બહારથી લ્યો છો?
આ ઘર મારી જ બનાવટ છે, ત્યાર નથી બધું હું મારી આઈટમ મહેનત કરીને બનાવું
બધી. હવે ખાસ કરીને કોઈ અહીં ગોલો ખાય તો એને તબિયત પ્રાણી એમ કોઈ ઘરે બનાવવું પ્રોબ્લેમ નથી આવતી ને?
ને કોઈ જાતનો પ્રોબ્લેમ
અમુક લોકોને કસ્ટમરને કેવું હોય કે કદાચ એસએસ નાખતા હોય.
આપણે એ ના એ એ બારમાં આપણે સેફટી. કોઈ પણ ગ્રાહક આપણી પાસે કોઈ પણ હજી સુધી મારી રાવ નથી આ પંચાવન વર્ષની અંદર કે તમારી આ ભેળસેળ છે કે આવું આમ થયું કે મને આવે આમ થઈ ગયું, કોઈ પણ નહીં. કોઈ પણ શીશો ઉપાડો, ત્રણ વર્ષની ગેરંટી, ત્રણ વર્ષની કાંઈ નો શીશાને થાય. ઓરિજિનલ માલ, પ્યોરો પ્યોર માલ. અને ઘાટા એરિયા જો શેરબત જોઈ લે કે નબળું એક વસ્તુ નહીં દેખાડતી.
હમ
આ અઢી કિલાનું અઢી કિલા ખાંડનું બને. આટલું ઘાટું બનાવો, ત્રણ તારનું હે, આમાં ચારમાં ખબર પડી ગઈ.
આ શરબતનું
આ શરબત બનાવવા ચારની અંદર બનવું હતું. એટલે આ વસ્તુ એવી ને અઢી કિલાનો શીશો એક થાય બને તૈયાર કરો એટલે એટલે આ શરબત બનાવવાની જ ફેક્ટરી છે, બીજું કાંઈ નહીં. આ ત્રણ વર્ષ સુધી આમનો શીશો પડ્યો ને એને કાંઈ ન થાય, એની પોઝિશન. આમાં જમાને જે ફ્લેવર બનાવ્યું હોય આની અંદર તમે બનાવી શકો. કોઈ બી આઈટમ બનાવો, અનાનસ, પાઇનેપલ, ગુલાબ, ઓરેન્જ, કાલાકાટા, કેડબરી, કોઈ બી વસ્તુ આની અંદર બને. આ વસ્તુ એક જ હોય. બાકી એની અંદર આ કલર બલર ને એસસ બેસસ ને અનાનસ ને બધું આવે ને, ચીકુ ને બધું, એનો જ્યુસ બનાવીને એને મિક્સ કરી નાખે એક રસ. જેમ મિક્સર આવે ને એવી ટોપી આમ ઘૂંટતી હોય, એક રસ કરી નાખી, ક્યાંય ગાંગડી ન રહેવા દે.
રાજકોટની પબ્લિકનો તમને કેવો રિસ્પોન્સ મળે? મતલબ આ હાંજ પડે તમારો કેટલો કેટલાનો વેપાર થાય?
વેપાર તો આકાશી રોજી રહી. આમાં ગ્રાહકો કાંઈ ઠેકાણું, જો ઠંડુ વાતાવરણ નીકળે તો હજાર બારસો રૂપિયાનો જો ધંધો થાય. અને જો ઠંડુ પાડો ને અમે માર્ચ મહિનો, માર્ચ અને એપ્રિલ મહિનો જાય ને તો ત્યારે ધંધો સારો થાય, ચાર હજાર, પાંચ હજાર, છ હજારનો ધંધો થઈ જાય.
તમને ખોટ ક્યારે આવે?
ના, ખોટ કોઈ દી નહીં, કોઈ દિવસ નહીં.
કાકાની એક વાત તમે સાંભળી કે એને સાચું કીધું કે મારે છ હજારનો સાત હજારનો ધંધો થાય ક્યારેક વેપાર હોય તો, એ ખોટું નથી કીધું. સ્ટાર્ટિંગમાં કદાચ હજાર બારસો નો થાય.
અત્યારે સ્ટાર્ટિંગ છે ને, અત્યારે શું છે, અત્યારે ગોલાની સિઝન નથી, હજી આ ઠંડુ વાતાવરણ નીકળે. હવે એપ્રિલ મહિનો ને મે એપ્રિલના મે મહિનો આવશે ને બે મહિના મારા ભગવાન દયાથી બાર મહિનાનો હક થઈ જાય. કોઈ પણ લાંબો હાથ નહીં કરવો પડે.
ટૂંકમાં હજી સિઝન.
આ એંસી હજારનું રેકડી બનાવી હોય ને મારો ખર્ચો એક જ સિઝનમાં નીકળી જાય. ભગવાનની દયા, એંસી હજાર રૂપિયા નાખ્યો ગેલવની રેકડી આખી.
તો આ હતું કાકાનો બધો કહેવાય ને સંઘર્ષ ને બધું. તો તમે લોકો ક્યારેક એને રાજકોટમાં તો બધે બધે ગોલા ખાવા ગયા જશો, નો ડાઉટ ફેમસ ઘણા બધા ગોલાનું છે, પણ ક્યારેક છે ને આપણે રાજકોટમાં આવવું હોય ને ત્યાં મુલાકાત લેવી, કારણ કે ત્યાં આપણે કેવો સ્વાદ મળશે ખબર? પચાસ સાઠ વર્ષ જૂનો સ્વાદ મળશે, જે કહેવાય ને આપણે નાના હતા ને ત્યારે ખાતા એ સ્વાદ.
હા,
તો કહેવાય ને આઈસ્ક્રીમ ગોલાની બધું તો બધું અત્યારે નવું છે એટલે એમાં ટેસ્ટ આવવાનો જ છે, પણ નો ડાઉટ ક્યારેક આવીને સાદો બરફ અને એમાં કલર નાખો એ ગોલાનો સ્વાદ લેજો, મોજ પડી જવાની છે.
સાદો ગોલો એકદમ. હવે એમાં નાખ્યો આપણો ખટમીઠું શરબત, જેવો ફ્લેવર ખાવી મળે. આ કાચી કેરી છે, પાઇનેપલ કાચી કેરી. આ મીઠો માટે ગુલાબ, એની ઉપર કાલા ખટા, એની ઉપર કેડબરી આવશે, સુપર કેડબરી. પછી એની ઉપર આવશે માવો આવશે. માવો નાખ્યા પછી ચોપડામાં ભૂકો આવશે માટે. પછી આ ડ્રાયફ્રૂટ બધા આવશે, ખજૂર છે, આ કાજુ છે, આ બદામ આવશે, આ કાળી દ્રાક્ષ આવશે, આ તૂટી ફૂટી આવશે, આ ચેરી આવશે ડિઝાઇન રાખવા છે. એ નાખ્યા પછી માથે મલાઈ આવશે. મલાઈ નાખ્યા પછી માથે મસાલો છાંટવું. મસાલા છાંટ્યા પછી માથે કેડબરી છાંટકો મારવો એક. આ તમારો ગોળો તૈયાર.
આમ જો કહેવાય ને ભાઈ, મસ્ત મજાનો કાકાએ ગોલો બનાવ્યો છે. બધા ડ્રાયફ્રૂટ નાખ્યા છે, કાળી દ્રાક્ષ છે, ઓલી દ્રાક્ષ છે, અને કહેવાય ને ભાઈ ચેરી છે, માવો છે, પછી ટોપરું છે, મલાઈ છે, અને ભાઈ અલગ અલગ રંગોના કલર છે. જોરદારનો ગોલો છે ભાઈ. ચાલો હું તમને ટેસ્ટ કરીને ગોલાનો સ્વાદ જણાવું. આવી ગઈ આપણી કાળી દ્રાક્ષ. જેમ કે કાકા ઓલો મસાલો છાંટે ને માથે, જોરદારનો ટેસ્ટ આવે. બધાની ફેવરેટ ચેરી. આપણે ટ્રાય કરીએ મલાઈ અને માવો અને કાજુ બદામ નહીં. જોરદાર કહેવાય ને, અપ્રતિમ, કાંઈ ઘટે નહીં. મોજે મોજ આવી ભાઈ ગોલો ખાઈને ખરેખર. આ કેટલા વાળો ગોલો કાકા?
એંસી રૂપિયા.
આ એસી વાળો ગોલાનો સ્વાદ ને જે બસોમાં મળે ને એસીમાં મળે. જોરદારનો ગોલો બનાવ્યો કાકા. તો કાકા જોરદારની મજા આવી ગઈ ભાઈ ગોલા ખાઈને. એમાં તમારો ઓલો સરી વાળો ગોલો ને પછી ઓલો ભાઈ તમે જે ડ્રાયફ્રૂટ વાળો ગોલો હતો ને, એક નંબર, કઈ ઘટે જ નહીં. કહેવાય ને એમ મોજે દરિયા થઈ ગયો. તો આ બધી મહેનત તમે કોના માટે કરો? તમારે કઈ ધ્યેય તો હોય છે ને?
આ બધું છોકરા માટે જ મારી મહેનત કરું છું. છોકરાને ભણાવ્યા, આની ઉપર મહેનત કરીને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવ્યા છે અને અટાણે એ ગુરુકુળમાં દાખલ કરાવ્યો છે. અને અટાણે સરકાર તરફથી અને સ્વામિનારાયણ તરફથી અટાણે સિદ્ધપુર ગામમાં, અમદાવાદની ઉપર સિદ્ધપુર ગામ છે, ત્યાં અટાણે હોસ્ટેલમાં છે, ત્યાં ભણે છે અને ડૉક્ટરી ભણે છે. એના માટે હું અટાણે હજાર પાંચસો કે છસો જે કાંઈ આવે ડોક્યુમેન્ટ એને હું અર્પણ કરું વાપરવા પૂરતા. એટલે આ જે કાંઈ કરું એના સ્વભાવને જે એની મહેનતની હિસાબે હું આટલો ભોગ દઉં છું. આજ પહેલાંથી માંડી તો આજ એ જન્મતા જ મેં એને આસ્તે આસ્તે એને પ્રગતિ ભણાવતો ગયો, મહેનત કરતો ગયો ને હું કમાઈ કમાઈને એને ખબર પડીને આગળ પ્રગતિ કરાવી. મેં કીધું તું પૈસા બાળા બીતો નહીં, તારા પૈસા જો તો હું ગમે કાળી મજૂરી કરીને ગમે ત્યાંથી કરીને તને પૈસા મોકલી, બાકી તું ભણવામાં અને હોશિયાર હતા, આ ઢેરા બંધ કરી દે. આ જિંદગીની અંદર કરાય ન કરાય, જો તમે ભણેલા ન હો તો તમે આ લાઈન લેવાય. એટલે તમે ભણી ગયેલા હોશિયાર થાઓ તો કે તમારી જિંદગીની અંદર બોલ બાળા થાય કે નહીં. બોલર ઝુંપડપટ્ટીમાં રહેતા હો, એમાં ચડીને કાંઈક મોટા બંગલામાં રહ્યો, એસીમાં રહ્યો, બેહો ઉઠો, આનંદ કરો. એના માટે જ હું મહેનત કરું છું. મારે કાંઈ રીતે જવાનું, બધું આવીને પડ્યું રહેવાનું હોય. આવી રીતે મહેનત કરીને અત્યારે મારું જીવન જીવન ગુજારું છું. મારા બે બાબા છે, એક બેબી છે. એક બેબી બેંકમાં નોકરી કરે લોન બારામાં, એક છોકરાને ડૉક્ટરી છે ને એક છોકરો મહાત્મા ગાંધી સ્કૂલમાં ભણે છે.
ખરેખર તમારો દીકરો ડોક્ટર બની જાય તો ભાઈ કહેવાય ને, એક બાપ એના દીકરા માટે મહેનત કરી રહ્યા છે સખત કે ભાઈ હું દોઢ વાગે સુધી અહીંયા રહું, આખો દિવસ ટિફિન આવી જાય ખાય કે ઘરે ન જાઉં, કદાચ બે પાંચ ગ્રાહક વયા જાય તો ઘરે જાઉં તો. તો ભાઈ ખરેખર ધન્ય કહેવાય આવા બાપાને કે ભાઈ પોતાના દીકરાને ડૉક્ટર બનાવીને જ માનવો છે. અને હકીકત હકીકતમાં દીકરો એમ કહે છે કે બાપા મારી ઉપાધિ ન કરતા, હું ડૉક્ટર બનવાનો છું. તો ભાઈ તમે અહીંયા એકવાર આ મુલાકાત લ્યો. કાકા કહેવાય ને જોરદારના ગોલા બનાવે છે. મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું ને કે ભલે આ જગ્યા પ્રસિદ્ધ નથી પણ એના ગોલાનો સ્વાદ એક નંબર છે. કાકા તમારું એનું એડ્રેસ શું છે?
આનું એડ્રેસ છે હોમનગરનું સર્કલ, સર્કલ કે પાસેમાં મેડિકલ હોસ્પિટલ છે, એનો સામેની સાઈડમાં રહું. મારે બે વાગે બે વાગે જ ઊભો રહું, બે વાગે એટલે પછી હું બેસી જાઉં.
તો ભાઈ કાકા રાતના બે વાગ્યા સુધી ઊભા રહીએ ને ગ્રાહક હોય કે ન હોય તો એ પોતાનું કામ તો ચાલુ રાખે છે. તો રાજકોટના લોકોને મારે એક જ વિનંતી છે કે જો તમે રાજકોટમાં રહેતા હોય અથવા રાજકોટથી બહારથી અહીંયા આવતો હોય એના વીડિયો તમે જોતા હોય તો અહીંયા આવીને છે ને આ કાકાની મુલાકાત લ્યો. ભાઈ જોરદારના ગોલા બનાવે છે, કાંઈ ઘટે એમ છે નહીં. તો ભાઈ એકવાર અહીંયા આવીને વિઝિટ કરો, કાંઈ ઘટે એમ છે નહીં. આ વિડીયોને અહીંયા વિરામ આપીએ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ OurRajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
મારી દુકાન પધારજો વહેલા.